કબન નંબર એક. કઈ દાળ ખાવાથી લોહી વધે છે? અ મગ દાળ, બી અડદ દાળ, સી મસૂર દાળ, ડી ચણા દાળ. સાચો જવાબ છે ડી ચણા દાળ. પ્રશ્ન નંબર બે. માનવ કાનમાં કેટલા હાડકાં હોય છે? અ ત્રણ હાડકાં, બી બે હાડકાં, સી આઠ હાડકાં, ડી પાંચ હાડકાં. સાચો જવાબ છે અ ત્રણ હાડકાં. પ્રશ્ન નંબર ત્રણ. કયા પ્રાણીનું દૂધ પીવાથી વ્યક્તિનું મૃત્યુ થાય છે? અ ઘેટા, બી ભેંસ, સી સિંહણ, ડી ગાય. સાચો જવાબ છે સી સિંહણ. પ્રશ્ન નંબર ચાર. સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? અ શુક્ર ગ્રહ, બી બુધ ગ્રહ, સી મંગળ ગ્રહ, ડી ગુરુ ગ્રહ. સાચો જવાબ છે અ શુક્ર ગ્રહ. પ્રશ્ન નંબર પાંચ. આમાંથી કયો પદાર્થ પાણી પર તરે છે? અ મીઠું, બી સાબુ, સી તેલ, ડી દૂધ. સાચો જવાબ છે સી તેલ. પ્રશ્ન નંબર છ. કયા દેશમાં રાત્રે પણ ખેતી કરવામાં આવે છે? અ અમેરિકા દેશ, બી ભારત દેશ, સી નોર્વે દેશ, ડી ચીન દેશ. સાચો જવાબ છે અ અમેરિકા દેશ. પ્રશ્ન નંબર સાત. ધ્યાનચંદ ટ્રોફી કઈ રમત સાથે સંબંધિત છે? અ hockey, B cricket, C golf, D football.
સાચો જવાબ છે અ હોકી. પ્રશ્ન નંબર આઠ. કયા દેશે શૂન્યની શોધ કરી હતી? અ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે અ ભારત. પ્રશ્ન નંબર નવ. વુલર તળાવ કયા રાજ્યમાં આવેલું છે? અ ઓરિસ્સા, બી ગોવા, સી ગુજરાત, ડી જમ્મુ કાશ્મીર. સાચો જવાબ છે ડી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નંબર દસ. પાણીની નીચે અવાજ સાંભળનાર સાધનને શું કહે છે? અ radiator, B hydrophone, C pyrometer, D calorimeter. સાચો જવાબ છે બી હાઇડ્રોફોન. પ્રશ્ન નંબર અગિયાર. એવું કયું પક્ષી છે જે જન્મતાની સાથે જ ઉડી જાય છે? અ ઘુવડ, બી પોપટ, સી મોર, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે ડી ચામાચીડિયું. પ્રશ્ન નંબર બાર. વધુ પડતી લિપસ્ટિક લગાવવાથી કયા રોગનું જોખમ રહેલું છે? અ કેન્સર, બી ટીબી, સી કબજિયાત, ડી ત્વચા ચેપ. સાચો જવાબ છે અ કેન્સર. પ્રશ્ન નંબર તેર. નવજાત માનવ બાળક કેટલા સમય પછી હસે છે? અ ત્રણ મહિના પછી, બી બે મહિના પછી, સી એક મહિના પછી, ડી ચાર મહિના પછી. સાચો જવાબ છે સી એક મહિના પછી. પ્રશ્ન નંબર ચૌદ. એવું કયું વૃક્ષ છે કે જેના પર આપણે ચઢી શકતા નથી? અ કેળાનું ઝાડ, બી આંબાના ઝાડ, સી લીમડાનું ઝાડ, ડી આમાંથી કોઈ નહીં.
સાચો જવાબ છે અ કેળાનું ઝાડ. પ્રશ્ન નંબર પંદર. કયા પ્રાણીએ તેની માતાને ક્યારેય જોઈ નથી? અ મગર, બી વીંછી, સી કીડી, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે બી વીંછી. પ્રશ્ન નંબર સોળ. વિશ્વના કયા દેશમાં એક પણ નદી નથી? અ ચીન, બી ભારત, સી સાઉદી અરેબિયા, ડી અમેરિકા. સાચો જવાબ છે સી સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર સત્તર. કયું પક્ષી માત્ર એક આંખથી પાંચ ન જોઈ શકે છે? અ કબૂતર, બી કાગડો, સી ગરુડ, ડી પોપટ. સાચો જવાબ છે બી કાગડો. પ્રશ્ન નંબર અઢાર. ખીચડી ખાવાથી કયો રોગ મટે છે? અ પથરી, બી કબજિયાત, C heart attack, D sugar. સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન નંબર ઓગણીસ. ગૌતમ બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? અ આંબાનું વૃક્ષ, બી લીમડાનું વૃક્ષ, સી પીપળાનું વૃક્ષ, ડી કેળનું વૃક્ષ. સાચો જવાબ છે સી પીપળાનું વૃક્ષ. પ્રશ્ન નંબર વીસ. કયા પ્રાણીની તેની આંખો જુદી જુદી દિશામાં ફેરવી શકે છે? અ કાચીડો, બી ઘુવડ, સી ખિસકોલી, ડી પોપટ. સાચો જવાબ છે અ કાચીડો. પ્રશ્ન નંબર એકવીસ. ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? અ રાજસ્થાન, બી ઉત્તર પ્રદેશ, સી મધ્યપ્રદેશ, ડી મહારાષ્ટ્ર.
સાચો જવાબ છે બી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર બાવીસ. કયું પ્રાણી તેની જીભ વડે કાન સાફ કરે છે? અ જીરાફ, બી સિંહ, સી મગર, ડી રીંછ. સાચો જવાબ છે અ જીરાફ.